ચાલો મિત્રો, એક નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે અમે જાય છે સુરતથી ગામડે ઉના. તો અત્યારે જો અમારે ભાઈ બૂટ બૂટ પહેરીને અત્યારે રેડી થઈ ગયો છે. અને અમારે અહીંયા સામાન છે, આમાં જરીશું છે. તો અમારે જવાનું છે અહીંથી સુરતથી ગામડે. કેટલા 550 કિલોમીટર જેટલું થાય છે, ગાડી લઈને જવાનું છે અમારે. હે અમારા ભાઈ જો તૈયાર થઈ ગયા છે. અમે એકલા નથી, અમે 3-4 જણા ગાડીવાળા છે. તો બસ આપણે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે ટ્રાવેલિંગ બ્લોગ થઈ જશે. અને આપણે કેટલા 11-12 કલાકમાં પૂગીએ છે કે નહીં આપણે જોઈએ છે. ગયા વર્ષે હું એકલો ગયો હતો એટલે 12 કલાકમાં હું પૂગી ગયો હતો. અને આ વખતે અમે અત્યારે નીકળીએ છીએ. કેટલા વાગ્યા છે? 5 વાગુ છે, બરાબર છે. એટલે સાંજનો સમય છે, 5 વાગે અત્યારે અમે જઈએ છીએ. હવે સવારે કેટલા વાગે પૂગીએ જોઈએ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો ફાઇનલ અત્યારે અમે છે ને પેટ્રોલ પંપે આવ્યા છે. અને અમારો ભાઈ જો અમે ગયો છે પેટ્રોલ પંપે પેટ્રોલ નખાવા. હવે કેટલાનું પેટ્રોલ નાખે ને એ તમને કેવા મને આવે એટલે. અત્યારે મિત્રો અમે અત્યારે કઢાવી છે પીયુસી, અમે કઢાવીએ છીએ. અને અમારા ભાઈ 803 રૂપિયાનું પેટ્રોલ નાખ્યું છે. હવે કેટલા પૂગે છે હવે જોઈએ છે. બાકી અમારે જો અત્યારે પીયુસી કઢાવે છે અને અત્યારે અમે પૂગ્યા છે આપણે હીરાબાગ. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આ છે મિત્રો અમારે સ્પ્લેન્ડર, બ્લેક કલરમાં જે સ્પ્લેન્ડર ગાડી છે, આ ગાડી આપણી છે. અને અમારા ભાઈ જો અહીંયા પીયુસી કઢવી લીધું છે. તો ચાલો અત્યારે 5:30 વાગી ગયા છે, તો બનાવી રહેજો વિડીયોમાં કન્ટિન્યુ. તો ફાઇનલી મિત્રો અમે નીકળી ગયા છીએ. અત્યારે આપણે હીરાબાગના સર્કલ ઉપર પૂગી ગયા છીએ. ભાઈ બહુ ટ્રાફિક છે હો ભાઈ, અહીંયા હીરાબાગ બાજુ દુનિયાની ટ્રાફિક છે. ને જરો આપણે આગળ છે હીરાબાગનું સર્કલ આવે છે. ને અમારે આગળ છે એ ભાઈ એક ગાડીવાળા છે, અમે 4 જણા ગાડીવાળા છે, બીજા આગળ છે. તો ચાલો કન્ટિન્યુ બનાવી રહેજો. ને સામે જો પાછળની સાઈડ એમ્બ્યુલન્સ આવે છે, એ પણ ટ્રાફિકમાં ફસાઈ ગઈ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આ આવી ગયો મિત્રો સુરતની તાપી. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જો રાજ હોટલે પૂગી ગયા છે. અને અત્યારે જો અહીંયા રોડ રસ્તા પણ બને છે. અને અમારે આ બધા છે 4 ગાડીઓ છે જવાવાળા અમે. ને અમારે ફેમિલી છે ને સુરતથી ઉના જવાનું કેન્સલ થયું છે. અને જવાનું છે અમારે એ પેલા ક્યાં જવાનું છે? સાળંગપુર. સાળંગપુરથી ચોટીલા જવાનું છે. તો અત્યારે જો આ ભાઈ અમારે કેન્સલ કર્યું છે, સાળંગપુર જવાનું નક્કી કર્યું છે. હવે સાળંગપુરથી અમારે જવાનું છે ચોટીલા. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અત્યારે અમે રાજ હોટલે પૂગી ગયા છે. ચાલો મિત્રો આપણે ચશ્મા વસમા લગાડી લીધી છે, એટલે આપણે કે ધોળ બોળ કંઈ લાગે નહીં આંખમાં. અને જો અત્યારે અહીંયા ટ્રક ને બધું વાહન અહીંથી જાય છે, બહુ ટ્રાફિક થાય હો ભાઈ. તો અમારે જવાનું છે સાળંગપુર. સાળંગપુર નથી જોઈ એટલે જોવાઈ જશે. અને ચોટીલા સાળંગપુરથી જવાનું છે તો ચોટીલા પણ જોવાઈ જશે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. અમારા ભાઈ ગાડી છે ને સ્ટાર્ટ કરી દે છે.
તો ચાલો મિત્રો, અત્યારે અમે છે ને સહયોગ હોટલ છે ને, સહયોગ હોટલ ત્યાં પૂગી ગયા છીએ. અને અમારે જો જવાનું છે સાળંગપુર, સાળંગપુરથી ચોટીલા ને ચોટીલાથી અમારે જવાનું છે ઉના. અમારે જો ચાર ગાડીવાળા છે ને, આ ભાઈ અમારે ધનજીભાઈ અમારે છે બાજુના ગામના. તો ચાલો ઘડીક ગાડીને ઠંડી પડવા દઈએ. અને આવે છે હોટલ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો મિત્રો હાલો, આપણે અત્યારે નર્મદા વટી ગયા છીએ આપણે. અને નર્મદા વટીને અત્યારે જો અહીંયા એક હોટલ છે, હોટલ કરવાની છે. અને આપણે અત્યારે છે ને 8:45 થઈ ગઈ છે ને નર્મદા આપણે વટી ગયા છે. ને બનાવી રહેજો વિડીયોમાં. અહીંયા હોટલ કરી છે બધા, અહીંયા બધા ઊભા છે. તો જોઈએ છે હવે અહીંથી ખાઈ બાઈને પછી નીકળીએ. તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ને આપણે પૂગવાનું છે સાળંગપુર ને સાળંગપુરથી ચોટીલા. તો મજા આવશે આપણે આ ટ્રાવેલિંગ વ્લોગ. તો બનાવી રહેજો વિડીયોમાં. ચાલો મિત્રો, અત્યારે અમે કરજણ પૂગ્યા છે અને હવે કરજણથી અમે હોટલ બોટલ કરીને કરજણ પૂગ્યા છે અને અત્યારે કરજણ આરામ બારામ કરી અત્યારે અમે જાય છે કા બોરસ. હું કયું કહેવાય?
હાલો ભાઈ, બોરસદ બોરસદ બોરસદ.
બોરસદ. બોરસદ. ઓ ભાઈ, અમારે ભાઈ જર્સી બરસી પહેરી લીધી. મારે જર્સી હા, કાઢ કાઢ.
કાંઈ પહેરવાની છે? હા, તો એ તો રાયડું નાખતો બાર બાર દીધી ગાય.
હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે અમે પૂગ્યા છે બોરસદ બાજુ. રસ્તો હવે અમારે આગળ થોડોક જ છે, નાથી વળાંક મારીને બોરસદ. તો બનાવી રહેજો વિડીયોમાં. તો ફેમિલી, અત્યારે અમે વડોદરા બાયપાસે નીકળી ગયા છીએ અને અમારે એક ભાઈને ગાડીમાં પંચર પડ્યું છે એટલે પાછળ છે. ને અત્યારે અમે જો આરામ બારામ કરે છે, અત્યારે અહીંયા બધે ઘડીક આરામ કરે છે, સૂતા છે. અને અમે એક ગલતી કરીને બેસી ગયા હતા, એટલે કે અમે અમદાવાદ હાઈવે રોડ ઉપર તેને સડી ગયા હતા ભૂલથી, બરાબર ના બોર્ડ તો મારેલા જ હતા, પણ આ ટુ વ્હીલર મનાય છે. તો અમે ભૂલથી અમદાવાદ હાઈવે રોડ ઉપર અમે ચડી ગયા એક્સપ્રેસ. તો પાછા વળીને આ વઈએ 2 કિલોમીટર જેટલા આગળ વયા ગયા ને પાછા વળીને વયા, કારણ કે એ અમદાવાદવાળો હાઈવે રોડ હતો એટલે ટુ વ્હીલર મનાય છે. તો અત્યારે જો અહીંયા બધા આરામ કરે છે. અમારે ઓલા ભાઈ પાછળ છે, પંચર પડ્યું છે, હવે પંચર અંજવીને આવે ત્યાં સુધી અમે વાટ જોઈએ. તો આપણે હવે સાળંગપુર બસ હશે, થોડોક કિલોમીટર હશે બાકી. હમણાં તમને મેપમાં જોઈ ને કહી દઉં, તો બને રહેજો વિડીયોમાં. તો મિત્રો આપણે સાળંગપુર છે અહીંથી આપણે 105 કિલોમીટર જેટલું છે, એટલે એક કલાક ને 40 મિનિટ લાગશે. ને અત્યારે આપણે વાગી ગયા છે એક વાગી ગયો છે, એટલે 2 કલાક માની લઉં કે થઈ જાય, એટલે 3 વાગે ઢુકડા અમે ત્યાં સાળંગપુર પૂગી જઈશું. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો ને ઘડીક આરામ કરી લઈએ અમે પણ. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે છે ને તારાપુર ચોકડે પૂગી ગયા છે અને અમારા ભાઈને ગાડીમાં પંચર પડ્યું હતું, પણ આપણે પછી ત્યાંથી વિડીયો શૂટ ન કર્યો. અત્યારે તો અહીંયા ખાટલા છે, ને આપણે જો ઠાકર ધણી ટી સ્ટોર, અહીંયા આપણે ચા પાણી પીધા છે ને માવો ખાધા છે.
માવો ખાવા ઉભા. માવો ખાવા.
માવો પણ ઘરે આરામ બારામ કરી પછી નીકળ્યા કા વટામણ, વટામણ ને વટામણ હો.
વટ્ટામણ વટ્ટામણ.
ને આપણે કાલે છે શનિવાર, એટલે શનિવારે <laughs> કાલે છે, એટલે આજે શનિવાર છે. કેટલા વાગ્યા? હે કેટલા? 3 વાગી ગયા છે. અમારે જવાનું છે હવે વટામણ, વટામણથી અમારે જવાનું છે સાળંગપુર. તો આજે છે શનિવાર, એટલે લગભગ 5 વાગે હવે પૂગ્યો, 5-6 વાગે પૂગ્યો, કારણ કે અમે લેટ થઈ ગયા. અમારા ભાઈની આ ભાઈની ગાડીમાં અમારે પંચર પડી ગયેલું હતું.
ભાઈ જરા સિગરેટ બિગરેટ પી લે ને પછી ગાડી હાચી 80 રૂપિયા.
હવે હું સિગરેટ બિગરેટના વિડીયો નથી લેતો આમાં, તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે હવે પૂકી જાય, ઘડીક આરામ બારામ કરી પછી પૂકી જાય, તો બનાવી રહેજો વિડીયોમાં. તો ચાલો મિત્રો, અત્યારે અમે છે ને ધંધુકા પૂગ્યા છે. હવે આપણે સાળંગપુર રહ્યું છે, 35 કિલોમીટર રહ્યું છે અને આપણે ધંધુકા પૂગી ગયા છે. અત્યારે જો અહીંયા ચા પાણીનો હોલ્ટ કરી હવે મમ્મી પાસે નીકળીએ. થોડો થોડો ગાડીને પણ પોરો દેવો પડે ભાઈ, એન્જિન ગરમ થઈ ગયા હોય ને ટાઢ પણ એવી ચડી ગઈ છે ને, તો આવવા ગયો ભાઈ. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો. ને 6 વાગી ગયા છે.
ખાડો બાડો આવજો ને સ્ટેરિંગ બેરિંગ બધું ખોલવાય જાય.
હા, એટલે મેં કીધું અલા બમ બમ ભંડાકનારો થાય ને તારા વિના પંચર પંચર કઈક રોડે ગોતવા ધાન ક્યાં થઈ જાય.
હા, પંચર તો છે જ, પણ તમે વજન વાળા હોય તે બાકી પરા ફજોડા માણસ સ્ટેરિંગ ઘા થઈ જાય.
શું વાત છે,
હું 3-4 વર્ષથી ઉકાભાઈની ગાડી લાવું છું.
થોડોક માણસ હાંકતો હોય ને. અહીંયા સાળંગપુર આગળ થોડીક ઘડીક વારમાં આવી જાય આગળ.
3-4 વર્ષથી ઉકાભાઈની ગાડી લાવું છું.
એક વારમાં આવી હે ભાઈ, 6 વાગી ગયા છે અને જો મોઢે મારી પાસે બાંધી લીધા છે કા.
હા, ફૂલ તૈયારી હો ભાઈ, ફૂલ તૈયારી. બાકા જીકે બાકા જીકી હો ભાઈ.
ઠંડી ઠંડી પડે થોડીક એટલે પહેરવું પડે.
ઠંડી પડે, ઠંડી પડે ભાઈ, રાકડ. હાલો તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. મળીએ આપણે હવે સાળંગપુર. તો ફાઇનલી મિત્રો અત્યારે અમે જો સાળંગપુર પૂગી ગયા છે. ને જો અહીંયા હનુમાન દાદાની જે મૂર્તિ છે અને અમારે અહીંયા જો બધા બે જણા અમારે છે, એ ભાઈ બધા આમ સુઈ ગયા છે, હોટલ બાજુ રોકાઈ ગયા છે, એમને નીંદર આવતી હતી ને એટલે અમે 5 જણા છે. અત્યારે અમે 5 જણા આવ્યા છે સાળંગપુર, જ્યારે હનુમાન દાદાની મૂર્તિ છે. તો બસ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો. હવે આગળ આપણે જઈએ છીએ.
હાલો.
7 વાગી ગયા, 7:10 થઈ ગયા, 7:10.
હાલો,
કેટલી? હા ભાઈ છે ને એ બીજી વાર આવી ગયા છે અને અમે બે ભાઈઓ પહેલી વાર, અમે પહેલી વાર આવ્યા છે હો ભાઈ.
પહેલી વાર, પહેલી વાર.
હા, અને વિચાર્યું નહોતું કે અમે અહીંયા આવત એમ, પણ હવે આ લોકોએ કીધું કે જવાનું છે આપણે સાળંગપુર અને આપણે ચોટીલા.
હવે.
તો ચાલો હવે અહીંથી આપણે પાછું ચોટીલા જવાનું છે. બધીમાં આપણે દર્શન ચોટીલા જવાનું કેન્સલ
જવાનું. તો કેન્સલ હોય ને, દુખે જ બધું.
ઓલા ઓલા જાણે પણ એ અટકી જાય ને તો આપણે જાત એ પછી પાછા રસ્તે સડે ગયું તો ક્યાં જવું?
એવું છે. ચાલો ભાઈ, હવે કંઈ નક્કી નથી ચોટીલા જવાનું. હવે તો બે જણા અમારે રહી ગયા છે પાછળ. હવે કેન્સલ, જો કેન્સલ થાય તો કેન્સલ, એવું બધું છે. તો ચાલો વીડિયો કન્ટિન્યુ બનાવી રહેજો. તો ચાલો મિત્રો, બધે મોઢા બોઢા ધોઈને રેડી થઈ ગયા છે ને હવે આપણે દર્શન કરી આવીએ. અહીંયા જો બૂટ ચંપલ કાઢવાના, અહીંયા બૂટ ચપ્પલ કાઢીને જવાનું છે. આર્યું મંદિર તો જાય છે, તો બને રહેજો વિડીયોમાં. ચાલો મિત્રો, આપણે હનુમાન દાદાના દર્શન કરી લીધા છે ને તમે પણ કરી લીધા છે. ને અત્યારે આપણે જો આવી ગયા છે શ્રી કૃષ્ણ ભજન દેવ ભોજનાલયમાં આવી ગયા છે.
લે લે, એક પાડ.
તો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો, આપણે જઈએ છીએ અંદર. ચાલો મિત્રો, જો આપણે પ્રસાદી લઈ લીધી છે બટેટા પૌવાની. અને અમારે જો આ બધા પ્રસાદી લઈ લીધી છે. આ ભોજનાલય છે, જો આ ભોજનાલય, આ આખું ભોજનાલય છે. ચાલો આપણે પ્રસાદી લઈ લઈએ. તો ચાલો મિત્રો, આપણે પ્રસાદી તો લઈ લીધી છે. હવે આપણે જો આવી ગયા છે આપણે હનુમાન દાદાની પડખે આપણે મૂર્તિભાઈ જઈએ છીએ. આપણે એક થંબનેલ ફોટો ખેંચવો પડશે મસ્ત મજાનો. તો આપણે પડખે જઈએ છીએ ને અમારે ઓલા ભાઈ જો બધે આવે છે, ચપ્પલ કાઢે છે ને તો ભાઈ ચપ્પલ પહેરીને ત્યાંથી આવે છે. તો મિત્રો, આપણે થંબનેલ માટે ફોટા પણ પાડી લીધા છે. ને જો આપણે થ્રુ આપણે અહીંયા આવી ગયા છે હનુમાન દાદાની મૂર્તિ પાસે, જોઈ શકો છો. ને જો આવું છે, આપણે સાળંગપુર ક્યારે નહોતું જોયું, સાળંગપુર જોઈ લીધું. આ પહેલી વાર આપણે આવી ગયા છે. ને આજે અમારે જો બધા અહીંયા ફોટા શૂટ કરે છે.
તો ચાલો મિત્રો, અમે અત્યારે છે ને આરામ કરવા માટે અમારે છે ને આવો એક હોલ મળી ગયો છે. જુઓ, બધા અત્યારે આરામ કરીએ છીએ, બહારથી આવ્યો હોય ને અમારે ભાઈ ને આપણે અહીંયા જો ગાદી બાદી બધું છે, ગાદલું છે. તો હવે અહીંયા આરામ બારામ કરી અને અમારે ચોટીલા જવાનું કેન્સલ થયું છે. હવે જવાનું છે બગદાણા જવાનું છે, નક્કી કર્યું છે. તો આપણો બીજો વિડીયો આવશે એ આપણે બગદાણાનો આવી જશે. તો ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો ને આપણે મળીએ નવા વ્લોગમાં. ને જય હનુમાન દાદા લખવાનું ભૂલતા નહીં. ને આજે છે શનિવાર, તો મળીએ આપણે બીજા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, ટાટા, બાય બાય.